મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, આપની સમક્ષ લઈને અમે આવ્યા છીએ એક નવો વિડીયો, શનિ માર્ગી પરિભ્રમણ. અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ shanidev વક્રીમાંથી માર્ગી થવા જઈ રહ્યા છે. તો આ માર્ગી ભ્રમણ દરેક રાશિના જાતકોને કેવું ફળ છે? મિત્રો, માર્ગી ભ્રમણ એટલે જે અત્યાર સુધી શનિ મહારાજ જે પાછળ જતા હતા, ગ્રહ કોઈ આગળ પાછળ પૃથ્વીની પરિભ્રમણ પ્રમાણે તમને એવું ભાસ થાય તો shanidev હવે માઇનસમાંથી પ્લસમાં આવશે. દરેક રાશિના જાતકોને કેવું ફળ છે? શનિ ધીર ગંભીર અંધકાર, શનિ નોકર વર્ગ, શનિ ન્યાયાધીશ, શનિ જજ, શનિ લેબર વર્ક અને શનિ રોગ. તો મિત્રો, દરેકના જીવનમાં shanidev શું લઈને આવે છે અને આ માર્ગી પરિભ્રમણ મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકોને કેવું રહેશે અને કયા નાના મોટા ઉપાયો કરવાથી આ સમયગાળામાં આપને સુખ શાંતિની સમૃદ્ધિ થાય તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ. મેષ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા આ શનિ મહારાજ. મિત્રો, shanidev જ્યારે બારમા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો વિદેશને લગતી બાબતોમાં સફળતા પર નાણાકીય તકલીફો અત્યાર સુધી થોડી ઘણી હતી. તમારી વાણીમાં પણ કટુતા હતી, કૌટુંબિક વાદ વિવાદો હતા, તેમાં ધીરે ધીરે સુધારો આવશે. હવે તમારા જીવનમાં નાણાકીય પ્રશ્નો ઊભા હશે એ ધીરે ધીરે સોલ્વ આઉટ થશે અને વિદેશ જવા માટેના કાર્યો જે રૂકાવટ થયેલા હશે તો વિદેશ જવા માટે આ સમયગાળો આપના માટે સાનુકૂળતા ભર્યો રહેશે. પરમેનન્ટ વિદેશ જવું હોય તો પણ સફળતા. રાજકીય ક્ષેત્રે કે સરકારી ક્ષેત્રની બાબતોમાં નાની મોટી જે અડચણો હતી, તમારા ઉપર કોઈ કોર્ટ મેટર ચાલતી હતી, તેનું સોલ્યુશન આવવાના સમયગાળો હવે આવી ગયો. તો મેષ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના આરાધના, ઉપાસના અને દર શનિવારે સરસવના તેલનો દીવો કરવો. મિત્રો, આટલું કરવાથી તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ હશે. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા આ શનિ મહારાજ. મિત્રો, શનિ મહારાજ લાભસ્થાને પરિભ્રમણ કરશે એટલે તમારા અત્યાર સુધીના સમયગાળામાં જે કાર્યો ડિલે થયેલા હતા અને સમયસર ના થતા, શેર સટ્ટા લોટરીમાં નુકસાની બાબતો હતી, સંતાન રિલેટેડ પ્રશ્ન હતા, તે ધીરે ધીરે સુધારો પર આવશે. આ સમય દરમિયાન બિલ, વારસો, પ્રોપર્ટીના કાર્યો જે સ્થગિત થઈ ગયેલા હતા તેમાં ધીરે ધીરે આગળ વધે તમારા સમયગાળો સુંદરતા પ્રાપ્ત કરશે. નોકરીમાં પદોન્નતિ અને પદ પ્રાપ્તિની બાબતો ઊભી થશે. લાભની બાબતો, પિતાના પ્રોપર્ટીના લાભ પણ મળે અને આવકમાં વૃદ્ધિ થવાની. તો આ સમય દરમિયાન આપની કુંડલીમાં ભાગ્યસ્થાનના માલિક અને કર્મસ્થાનના માલિક થઈને લાભસ્થાને પરિભ્રમણ કરતા શનિ મહારાજ દરેક ક્ષેત્રમાં લાભ અપાવશે. મિત્રો, વૃષભ રાશિના જાતકોને આ સમય દરમિયાન દેશી ચણા દર શનિવારે ગાયને અથવા ભેંસને અર્પણ કરો અને આ સમયગાળો આપનો સિદ્ધ પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા આ શનિ મહારાજ. મિત્રો, મિથુન રાશિના જાતકોને થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. હૃદયના લગતા પ્રશ્નો ઉપસ્થિત થાય, પણ આ સમય દરમિયાન કોર્ટ મેટરની બાબતોમાં થોડુંક ધ્યાન દેવાનું. વિદેશીય પાત્રો સાથેની મુલાકાતો થશે, પણ વિદેશીય પાત્રમાં તમારી જોડે છળ કપટની બાબતો ના બને તેની કાળજી લેવાની. માટે મિથુન રાશિના જાતકોએ કર્મ તમારા કરશો, કર્મોનું ફળ વિલંબિત મળવાનું, પણ વિદેશ જવા માટેના કાર્યો સફળતાવાળા બને, પણ વિદેશીય પાત્રો સાથેની મુલાકાતોમાં ક્યાંક અડચણ ઊભી થાય. આ સમય દરમિયાન પરમેનન્ટ વિદેશ જવું તો પણ સમયગાળો, પણ રાજકીય ક્ષેત્રે કે સરકારી ક્ષેત્રે જે જાતકો જોડાયેલા હોય તેને પદભ્રષ્ટ અથવા તો માનહાનિને યોગ પણ બની શકે. તો આ સમય દરમિયાન તમે શનિદેવની આરાધના ઉપાસના કરો. હોમ શમ શનિચરાય નમઃના એક માળા કરો અને કાળા કૂતરા દૂધની રોટલી અર્પણ કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા આ શનિ મહારાજ આ સમય દરમિયાન આર્થિક પાસું આપનું મજબૂત, આવકમાં ઇન્કમ સોર્સ વધવાથી તમારો સમયગાળો શુદ્ધતા પ્રાપ્ત કરશે. આ સમય દરમિયાન તમારા પરાક્રમમાં વૃદ્ધિ થવાની, નાના ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સફળતા પ્રાપ્ત થવાની, સાથે સાથે નોકરીની અંદર કંઈક લાભ મળવાનો, નોકરીના કાર્યો જે વિલંબિત હતા તેમાં હવે સફળતા મળવાથી તમારા કાર્યમાં સફળ. તમારો ઘણા ટાઈમથી ઇન્ક્રીમેન્ટ કે પ્રમોશન અટકેલા હોય તો આ સમય દરમિયાન થવાથી તમારું ભાગ્યની ઉન્નતિ થાય. ઇન્ક્રીમેન્ટ સાથે તમારું ભાગ્યની ઉન્નતિ થવા તમારા દરેક કાર્યમાં સફળતા બનશે. આવકમાં વૃદ્ધિ થાય અને મોટા ભાઈ બહેનો સાથે સાથને સહકાર મળે. ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ નહીં કરો. એકંદરે આ સમયગાળો સફળતા પ્રાપ્ત કરવા માટે શિવજીના મંદિરે સરસવના તેલનો દીવો અર્પણ કરી અને હોમ શમ શનિચરાય નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા શનિ મહારાજ. સિંહ રાશિના જાતકોએ જે જાતકો વાત પિત્ત ને કફના રોગોમાં વાત પિત્તના વાતના રોગોથી જે પીડાતા હોય તેવા જાતકોએ પગના લગતી બીમારી, શરીરની અંદર વાયુ ભરાવાથી વાયુને લગતા રોગો ઊભા થાય, તો આ સમય દરમિયાન જે જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી હોય તેને પણ સાવચેતી રહેવી. યુરેન સંબંધિત રોગોથી પણ સાવચેતી લેવી. સાથે નાણાકીય તકલીફો થોડી ઘણી ઊભી થવાની, તો આ સમય દરમિયાન સિંહ રાશિના જાતકોએ પણ ઓમ શમ શનિચરાય નમઃ કરી કાળા કૂતરા દૂધની રોટલી અર્પણ કરી. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા શનિ મહારાજ. કન્યા રાશિના જાતકોને આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. નોકરીમાં પદોન્નતિ, પાર્ટનરશીપના ધંધામાં સફળતા, ભાગ્યની ઉન્નતિ, દરેક કાર્યો ડિલે થતા હતા હવે સફળતા પ્રાપ્ત થશે. અને આ સમય દરમિયાન મકાન સુખ, વાહન સુખની બાબતમાં થોડુંક સાચવવું. પરિવારની અંદર થોડી ઘણી કટુતા આવવાથી તમારા સમયમાં થોડીક ટેન્શનો અને માનસિક ટેન્શન ઊભા થાય, તેના માટે તમારે હનુમાન ચાલીસાના ત્રણ પાઠ કરવા અને સૂર્યદેવની આરાધના ઉપાસના કરવી. મિત્રો, વાત કરીશું તુલા રાશિની.
તુલા રાશિના જાતકોને અષ્ટમ છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા Shani મહારાજ આ સમય દરમિયાન આયુષ્યની વૃદ્ધિ થાય, પણ પડવા વાગવાના યોગની અંદર થોડુંક સાચવવું, પગમાં ઈજા ના થાય તેની કાળજી લેવાની. જે જાતકો પરમિનન્ટ વિદેશ જવા માંગતા હોય અને પીઆર લેવા માંગતા હોય તેવા તેવા જાતકોએ, તુલા રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારે એપ્લાય કરી શકો છો. તો આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. પણ પરાક્રમમાં તમારું ડિલે થવાનું, નાના મોટા પ્રવાસોમાં થોડીક તકલીફ ઊભી થવાની, તેના માટે તમારે કુળદેવતાની આરાધના ઉપાસના કરવી, દુર્ગા માતાની આરાધના અને નવાણ મંત્ર કરવા, સાથે કુંજિકા સ્તોત્રના પાઠ પણ કરવાના, shanidev ની આરાધના ઉપાસના કરવી. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા Shani મહારાજ. મિત્રો, પ્રેમના અંદર તમારે થોડી ઘણી તકલીફ ઊભી થશે. પ્રેમમાં તિરાડો ઊભી ન થાય તેની કાળજી લે. પેટને લગતા રોગોથી સાચવવું. પેટમાં ગેસ ઊભો થવાનો, ગેસ ખોટો થવાથી તમારા શરીરમાં વાત વાતના રોગો ઊભા થશે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ પણ ઓમ શમ શનિચરાય નમઃ મંત્ર કરા, કારા કૂતરા દૂધની રોટલી પણ. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને ચોથા સ્થાને પરિભ્રમણ કરતા આ Shani મહારાજ. મિત્રો, આ સમય દરમિયાન તમારે માતાની તકલીફો ઊભી થશે. નોકરીમાં પદોન્નતિ, ગુપ્ત શત્રુઓ તમારો તમારા પર પ્રહાર કરશે તો તમારો એનો પ્રહાર ન ચરવાથી તમારી જીત થશે. સરકારી ક્ષેત્રમાં તમારે નોકરી કરતા હોય તો ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ નહીં કરવા અને તમારા દરેક કાર્યો ડિલે થતા હશે તેમાં સફળતા પ્રાપ્ત થશે. પેટના રોગોથી રોગોથી સાચવવું અને આ સમય દરમિયાન તમારા ગુપ્ત શત્રુઓથી તમારે સાચવવું. તેના માટે તમારે હોમ નમઃ શિવાયના મંત્ર કરવા અને હોમ શમ શનિચરના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા આ shanidev. મિત્રો, મકર રાશિના જાતકોને સંતાન લગતી જે ચિંતાઓ હતી તેમાંથી સફળતા પ્રાપ્ત થશે. સંતાનની ચિંતા ઓછી થવાથી તમારા દરેક કાર્યમાં ભાગ્યની ઉન્નતિ અને પરાક્રમ, તમારા સાહસમાં સિદ્ધિ પ્રાપ્ત. આર્થિક પાસું મજબૂત, ધનની આવક વધવાથી તમારા જીવનમાં સુંદરતા પ્રાપ્ત થશે. આ સમય દરમિયાન મકર રાશિના જાતકોએ પણ હનુમાન ચાલીસાના પાઠ કરવા અને શિવજીની આરાધના કરી. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ Shani મહારાજ. મિત્રો, મકાન સુખ, વાહન સુખમાં થોડીક કાળજી લેવાની. તમારા ડોક્યુમેન્ટલ કાર્યોમાં તમારે ખૂબ જ કાળજી લેવાની. ખોટા દસ્તાવેજો ના થાય તેની ધ્યાન રાખવાનું. મકાનને વાહન લો તો તમારે જોઈ વિચારીને કાર્યો કરવાના. કુંભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો, રાહુદેવની આરાધના ઉપાસના કરવી. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા આ Shani મહારાજ. મિત્રો, પતિ પત્નીના સંબંધોમાં જે અત્યાર સુધીની જે ડિસ્ટર્બ ચાલતું તેમાં સુધારો આવશે. આ સમય દરમિયાન તમારા પરાક્રમમાં વધારો થશે અને રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રમાં તમારી પદોન્નતિ થશે. સંતાનની ઈચ્છા ચાહતા જાતકોએ દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય. મનની અંદર નેગેટિવિટી છોડીને પોઝિટિવમાં રહેશો તો આ સમયગાળો આપના માટે સરસ અને શ્રેષ્ઠ સાબિત થશે. માટે આ shanidev ની આરાધના ઉપાસના, કાળા કૂતરા દૂધની રોટલી પણ કરો અને તમારે પનોતીનો તબક્કો ચાલતો હોવાના કારણે ઘઉં અને કાળા ચણા ગાયને અર્પણ કરો. મિત્રો, આ રાશિ ભ્રમણ આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય તેવું અમારા ધારવા પ્રમાણે તમે જેટલી પણ shanidev ની આરાધના ઉપાસના કરશો તેવું સરસ મજાનું રહેશે. મિત્રો.